નમસ્કાર મિત્રો, Life Changing ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ઇલાયચીના ફાયદા વિશે. ઇલાયચી આપણા રસોડાનું એક મહત્વપૂર્ણ મસાલો છે, જેને મસાલાની રાણી પણ કહેવામાં આવે છે. ઇલાયચી ખાવાના મુખ્ય ફાયદા. 1. પાચન માટે ઉત્તમ. ભોજન પછી ઇલાયચી ખાવાથી ગેસ, એસિડિટી અને અજીર્ણ દૂર થાય છે. 2. મોંની દુર્ગંધ દૂર કરે છે. ઇલાયચી ચાવવાથી મોંમાં તાજગી રહે છે અને દુર્ગંધ દૂર થાય છે. 3. હૃદય માટે લાભકારી. નિયમિત પ્રમાણમાં ઇલાયચી ખાવાથી બ્લડ પ્રેશર કંટ્રોલ રહે છે. 4. શરીરમાંથી ઝેરી પદાર્થો કાઢે છે. ઇલાયચી ડિટોક્સ તરીકે કાર્ય કરે છે. 5. ઉધરસ અને ગળાની સમસ્યામાં ફાયદાકારક. ઇલાયચી ચાવવાથી ખાંસી અને ગળાનો દુખાવો ઘટે છે. 6. માનસિક શાંતિ માટે ઉત્તમ. ઇલાયચીનો સુગંધ સ્ટ્રેસ ઘટાડે છે અને મૂડ સારું કરે છે. ઇલાયચી કેવી રીતે ખાવું? ભોજન પછી 1થી 2 દાણા ઇલાયચી ચાવી શકાય. દૂધ કે ચામાં ઉકાળી પીવાથી પણ ફાયદો મળે છે. મોઢાની દુર્ગંધ માટે સીધી ચાવી શકાય. કયા રોગોમાં ફાયદાકારક? પાચન તકલીફો, બ્લડ પ્રેશર, ઉધરસ, ખાંસી, ગળાનો દુખાવો, મોંની દુર્ગંધ, માનસિક થાક અને સ્ટ્રેસ. કોને ઇલાયચી ન ખાવું જોઈએ? લો બ્લડ પ્રેશરવાળા લોકોએ વધારે પ્રમાણમાં ન ખાવું. એલર્જી હોય તો દૂર રહેવું. ગર્ભવતી સ્ત્રીએ ડોક્ટરની સલાહ વગર ન ખાવું. ઇલાયચી નાનું હોવા છતાં તેના ફાયદા મોટા છે, પરંતુ યાદ રાખજો, વધારે પ્રમાણમાં નહીં, માત્ર મર્યાદિત પ્રમાણમાં ખાવાથી જ આરોગ્ય માટે ઉત્તમ પરિણામ મળે છે. મિત્રો, વરિયાળી, જીરું, કાળું મરી, મેથી, તજ, લવિંગ, બડિયા, હિંગ અને અજમો જેવા બધા મસાલાની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે. જો તમે આ બધા મસાલા વિશે વિગતવાર જાણવા માંગતા હો તો અમારા ચેનલને તરત જ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા જ વધુ મસાલા અને ઘરગથ્થુ ઉપચાર જાણવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.